આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના નગરપાલિકા ટાઉન હોલમાં નારી સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્ર અમરેલીના સંયુક્ત ઉપ- ઉપક્રમે મહિલા આયોગ ગાંધીનગર દ્વારા મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા વિષયકની જાણકારી આપવામાં આવી છે.
Gujarat રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે. તેમજ વિવિધ લક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે.
પત્રકારનો આભાર.
તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર Media પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.